છે. ત્યારે મહેસાણામાં ગત તારીખ ચૌદમી ફેબ્રુઆરીના દિવસે આંબેડકર બ્રિજ તૂટતા વાહન વ્યવહાર માટે તેને બંધ કરવામાં આવ્યો હતો. આ બ્રિજ તૂટ્યો તે સમયે માર્ગ અને મકાન વિભાગ દ્વારા એક મહિનામાં બ્રિજ રિપેર કરવાનો દાવો કરવામાં આવ્યો હતો, પરંતુ બે માસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં હજુ પણ બ્રિજ શરૂ કરી શકાયો નથી. તો બીજી બાજુ હજુ પણ બ્રિજનું સમારકામ પૂર્ણ થઈ શક્યું નથી. આ કારણે Mehsana શહેરમાં ભારે ટ્રાફિક સમસ્યા પણ ઉદ્ભવી રહી છે. ત્યારે આંબેડકર બ્રિજ Mehsana શહેર અને વિસનગર લિંક રોડને જોડતો મુખ્ય બ્રિજ હોવા છતાં આ પ્રકારની બેદરકારીના કારણે પ્રજાને હેરાન થવાની નોબત આવી છે. તો બીજી બાજુ આ બાબતે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ કોઈપણ સ્પષ્ટતા કરવા માટે પણ તૈયાર નથી. Mehsana નગરપાલિકાના વિરોધ પક્ષના નેતાએ આ બ્રિજ સત્વરે શરૂ કરવાની માંગ પણ કરી છે.
દોઢેક મહિના પહેલા તૂટી ગયો, હજુ સુધી ત્યાં આગળ ખાલી જોઈન્ટ એક્સપાન્ડ ખોલવામાં આવેલા છે, એનું રિપેરિંગ કામ ચાલુ કરવામાં આવેલ નથી. એક માસની અંદર તો અધિકારીશ્રી કહેતા હતા કે એક માસની અંદર રિપેર થઈ જશે, આજે દોઢ બે માસ થવા આવ્યા છતાં પણ એના જોઈન્ટ એક્સપાન્ડ ખાલી ખોલવામાં આવેલા છે. આ બ્રિજને જો રિપેરિંગ કરવામાં આવશે તો કોની ગેરંટી? શું ભવિષ્યમાં આવું નહીં થાય? ખાલી ફક્ત આની ઉપર મલમ લગાવવામાં આવી રહેલ છે તેવું મારું કહેવું છે. આ ચોમાસામાં તેમજ ભવિષ્યમાં આ બ્રિજ ફરીથી પુનઃ આ સ્થિતિમાં થઈ જાય તેવી પૂરી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. તેમજ આ બ્રિજ બાબતે અધિકારીશ્રીઓએ કહેલ, જ્યારે આ બ્રિજ ધરાશયી થયો ત્યારે, કે ભાઈ આ હેવી વ્હીકલ માટે નથી, તો મારું એવું પણ કહેવું છે કે આ બ્રિજ જ્યારે તૈયાર થાય ત્યારે હેવી વ્હીકલને પ્રતિબંધ કરવામાં આવે, તેમજ ત્યાં આગળ એ ટાઈપની એંગલ લગાવવામાં આવે કે ત્યાંથી ભારે વાહન પસાર ન થાય. અધિકારીશ્રીએ જ કહ્યું છે કે આ ભારે વાહન માટે નથી, તો શું કરવા ભારે વાહન માટે ખુલ્લો રાખવામાં આવેલ છે? આ બ્રિજનું ભવિષ્ય હું કહું છું ત્યાં ઘડી અને જે એક્સપર્ટ કહી રહ્યા છે તે મુજબ ભવિષ્ય ધૂંધળું છે. આ બ્રિજ ઉપરથી નોકરિયાત વર્ગ તેમજ સ્કૂલમાં જવાવાળા વિદ્યાર્થીઓ, ત્યાં આગળ હોસ્પિટલ આવેલી છે એ વિસ્તારમાં, દરેકને આ બ્રિજના કારણે અનેક મુશ્કેલીઓ થાય છે.
એશિયાના નંબર વન ઊંચા